એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ફરી એક વખત આપણા એક યુટ્યુબ ફેમિલી સાથે, આપણા યુટ્યુબ પરિવાર સાથે, એટલે કે જેએસકે લાઈફ સાથે ખૂબ સરસ મજાનું તેમણે પોતાનું જે ચેનલ છે તેને પ્રમોટ કર્યું છે. ખૂબ સરસ મજાના એમ કહેવાય કે પોતાના જે રોજના જે વીડિયો છે, રોજની જે તેમની કામગીરી છે તે મારા અને તમારા સુધી પહોંચાડે છે. પહોંચાડે છે એવી રીતના કે માત્ર આજે એક પરિવાર છે તે વીડિયો ભલે તેમના એક પરિવારના હોય, પરંતુ તે ઘણા બધા લોકોનું, સમાજના મોટાભાગના લોકોનું આ લોકો જે છે તે પ્રતિનિધિત્વ કરતા હોય. આપણી લાઈફસ્ટાઈલ કેવી હોય, આપણે દિવસ આખોના કામકાજની જે રૂટીન હોય તે કેવું હોય, અને સાથે સાથે એક ખૂબ સુંદર મજાનો મેસેજ, સાસુ વહુને કઈ રીતના રહેવાનું, દેરાણી જેઠાણીને કેમ રહેવાનું, પતિ પત્નીને કેમ રહેવાનું, ભાઈ ભાઈને કેમ રહેવાનું, અને આ વીડિયો દ્વારા તેઓ એક એવું સરસ મજાનો મેસેજ સમાજ સુધી પહોંચાડે છે કે ખરેખર શાંતિબેન અને રમીલાબેન દેરાણી જેઠાણી જો સારી રીતના અને વ્યવસ્થિત રહેતા હોય, સાસુ વહુ સરસ રીતના રહેતા હોય, તો સમાજના બીજા બીજા લોકોને પણ એવો સંદેશ મળે કે આપણે કેમ ના રહી શકીએ. પરંતુ આની પાછળ મને અને તમને તેમની સફળતા દેખાતી હોય, એક લાખ કે ઉપરના સબસ્ક્રાઈબરો દેખાતા હોય, ખૂબ જ દોઢ વર્ષના ટૂંકા ગાળામાં તેમની સફળતા દેખાતી હોય, પરંતુ તેમની પાછળ તેમણે કરેલો સંઘર્ષ, તેમની પાછળ તેમણે કરેલી મહેનત, એ બધાથી કદાચ આપણે વાકેફ ના હોય. તો આજે ચર્ચા કરશું એમના સંઘર્ષોની, એમણે કરેલા મહેનતની, અને ઘણી બધી બાબતો એવી હોય કે જે કદાચ આજ દિવસ સુધી તમારા સુધી ના પહોંચી હોય, તો આજે આપણે એને પકડી પકડી ચૂન ચૂન કે વો સબ બાતે નિકાલેંગે. તો સૌથી પહેલા સમસ્ત જેએસકે ફેમિલીનું અમારા કાર્યક્રમમાં સ્વાગત છે.
ધન્યવાદ.
આભાર.
આભાર.
અને અમારો જે આ કાર્યક્રમનો હેતુ, જ્યારે હું અહીંયા પહેલી વાર, આજે હું પણ પહેલી વાર આવ્યો છું, અમે આઈને નહોતા જોયા ખરેખર, એટલે પહેલા તો અમે આમ ચિંતામાં પડી ગયા કે આય ક્યાં ગયા. આઈથી શરૂઆત કાર્યક્રમની કરવી છે, એટલે સૌથી પહેલા આઈ સીતારામ,
સીતારામને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માતાજી બધાને હાજર રીતના રાખે, ધંધામાં લાભ દે, સર્વે નિરોગી રાખે, હારા વિચારો હુજાડે, મનની મનોકામના પૂરણ કરે.
આઈનો સ્પેશિયલ ડાયલોગ છે, બરોબર ને?
આશીર્વાદ હવારમાં આપવા
હા, હા, પોતાના સંતાનોની સાથે સાથે તેમના જે વ્યુઅર્સ કે જે આપણે જોતા હોય એમને પણ આ આશીર્વાદ આપે છે.
હા, બધાયને આશીર્વાદ આપે.
આ સૌથી પહેલા તો આ છોકરાએ આ ચેનલ ચાલુ કર્યું હોય, આપ મને ગામડા ગામમાં ચેનલ કઈ વસ્તુ છે, કઈ રીતના બનતી હોય, કેવા સબસ્ક્રાઈબર હોય, કેવા એના વ્યુઅર્સ હોય, આપણી ખબર ન હોય.
કઈ કીવાયની ખબર નહોતી મને.
ના
કીવાય વિડિયા મને
વિડિયા બને ને મુકાય ઈ પણ ખબર નહોતી.
એ જ ખબર નહોતી.
એની પેલા જયેશી બનાવ્યો તો એક હું ભીંસ દોતી હતી ને પાડાને સોડ્યો તો ને રોટલા ઘડતી હતી ને તે મારી ભોજાઈ કે
હા હા શોખ
ઈ શોખ થી.
ઈ કે હા શોખ થી તા મારી ભોજાઈ કે કે ઓલી તું તઈ કે ફેમસ થઈ ગઈ કે તું કે કી ફેમસ થઈ?
ના
તા કે તારા તઈ કે એટલા હજાર માણસી જોઈએ એમાં મને કઈ ખબર ન પડતી કે આ કેટલા હજાર જોવે ને આ કામ કેવાતું ઈ હે ઈ.
ના
આ પછી જયેશી પાછો ચાલુ કર્યો ને જોવે ને તે આ ભાઈ એક હનુમાનગઢ નો ભાઈ આવ્યો તો એ કે જયેશ આ કામ કરવા ભાઈ આવે તા કે ઈણી આ વિદ્યા ઉતારે તો કે ઈ કામ તા કે ઈ વિદ્યા ઉતારે એટલે બધા માણસ ઈ કે જોવે ને એમાં વ્યૂ થાય ને સબસ્ક્રાઈબર થાય ને ઈ કે
હા,
ના
તો કે તો તું ઉતાર ને કા તા કે કે ઉતારવો હોય તો ઉતારે, બધાની સહમતી હોય તો. પછી બધાને પૂછ્યું કે આપણે ઉતારવો વિડીયો કે તા કે ઉતારો, આપણે કઈ ખરાબી તો નથી ઉતારવી, હા આપણે તો હારા અહીંથી વિડીયો ઉતારવો, કઈ ખરાબી અહીંથી તો ન ઉતારીએ.
ના ના
તે પછી ઉતાર્યો.
એ રીતના શરૂઆત થઈ.
કરી હા શરૂઆત કરી.
દોઢ વર્ષ પહેલા અત્યારે આવી આપણા પાસે એક લાખ ને માથે આપણું ફેમિલી, આપણો પરિવાર છે, બરાબર છે?
હા હા હા
ને બીજા ઘણા બધા લોકો તમને જોતા હોય, પરંતુ મારે જયેશભાઈને લઈ જવા છે દોઢ વર્ષ પાછળ
હા જુએ.
હા
રિટર્ન. આ શરૂઆત કરી, પરિવારને બધાને રજા લીધી, બધાની સહમતિ લીધી, પરંતુ એ શરૂઆતમાં ઘણું બધું અઘરું પડ્યું હોય, તકલીફ પડી હોય, એની થોડીક વાત કરીએ આપણે.
હા, તકલીફ પૂરેપૂરી. જો એમાં કાં છે, હું આજથી જાજા ટાઈમ પેલા પેલા તો ઉતારતો બરોબર, એટલે લગભગ પાંચ પાંચ વર્ષ ઉપર થઈ ગયું, છ વર્ષ જેવું થવા આવ્યું છે. મેં મારું ચેનલ ચાલુ કર્યું હતું લગભગ બે હજાર સત્તર.
હા, બે હજાર સત્તર.
તેદુ હું શીખતો શીખતો ઉતારતો અને તેદુ ટેકનોલોજીને લગતા વિડીયો ઉતારતો બરોબર.
બરાબર.
પણ એમાં મેં દોઢ વર્ષ કાંઈ કરે ને હું રેગ્યુલર વિડીયો ન મૂકતો, કારક કારક મને જયારે અનુકૂળતા લાગે, આપણે પાણી વારતા હોય, ખેતરમાં કામ કરતા હોય, ત્યારે ભેરું ભેરું બધું કરવું પડે, આપણે પરવારતા ન હોય.
હા, બરોબર, બિલકુલ.
એટલે પાણી વારતા વારતા વિડીયો ઉતારા, પછી પાણી વારતા વારતા કે બીજું કામ કરતા કરતા વેરો એડિટ કરવાનો. અને ટેકને લગતા વિડીયો છે ને જરાક એડિટ કરવામાં વારય લાગે, આ લોગને જે હેલા ન હોય.
વાર લાગે સો ટકા.
એટલે થોડુંક મને જ્ઞાન હતું કે કઈ રીતના વિડીયો ઉતારવો અને કઈ રીતના એડિટ કરવો, એટલે એ એક મારે આ ટાણે ફાયદો છે બરોબર.
હા,
અને આ ઉતારવાની જયારે શરૂઆત કરીને ત્યારે મેન આઈડિયો તો અમારે ઘેરથી તમારે બેનનો, હા એનો વિચાર હતો કે આ બીજા બધા ઉતારે કે વિડીયો ઘણા બધા ઉતારતા ને જોતા હોય આપણે યુટ્યુબમાં, તો એ કે આપણી ઉતારીએ તો એ કે હું કે ભાઈ મને કઈ વાંધો નથી, આપણી બધા ઘરના ને પૂછે લઈએ કે સહમતિ હોય તો ઉતારીએ, અને અમારી જોઈન્ટ ફેમિલી છે ભાઈ બરોબર, આખું આમ ભેરા જ રહીએ એટલે બધાનો સહમતિ જરૂરી છે.
શાંતિબેન, વાહ. હા હા, બિલકુલ બિલકુલ, સો ટકા
એ પછી મારા માની વાત કરી, મારા માં કઈ વાંધો નહીં, તમારે ઉતારવો હોય તો ઉતારો, એમાં કામ આપણે કઈ ખરાબ કરતા નથી.
બરાબર. દોઢ વર્ષથી પહેલાથી શરૂઆત જે તમારી આ જર્ની છે તેની થાય છે.
હા,
શાંતિબેનને વિચાર આવે છે. શાંતિબેન, આવો વિચાર તમે કઈ યુટ્યુબમાં જોતા હે, કોઈની ચેનલો જોતા હે, આવો વિચાર કેમ આવ્યો?
હા, ઘણા બધાના બ્લોગ બધાયના જોતા હોય એટલે આઈડિયો આવ્યો કે આપણે ટ્રાય કરીએ તો ટ્રાય કરવામાં કામ ખોટું, એક ફેરે મહેનત કરીએ, સફળ થાય કે ન થાય.
હમ
એટલે બસ આની વાત કરી હતી, બસ બધાની વાત કરી. બસ એ રીતની.
એમાં એવું છે પાછું ઉતારવાનું તો એની હોય, પછી પાછું બધું બેકગ્રાઉન્ડ નું તમારે જ કરવું પડે.
હા, બિલકુલ બિલકુલ.
ઉતારતા આવડે બધાને, પછી એડિટ નો મેળ નો આવે, થંબનેલ બનાવવાનો મેળ નો આવે, અપલોડ કી કરવો કોઈને અમારા ઘરમાં
હા હા,
ઈ
કોઈને ખબર નથી પડતી.
બિલકુલ.
કોઈની નો આવડે, મને ખુદ ની નથી આવડતું.
ટેકનિકલ જ્ઞાન આપણી પાસે ઝીરો, બીજા બધા પાસે.
હા, આપણા પાસે, હા, બીજા બધા પાસે ઝીરો. મને એક ની ખબર પડે એટલે મને કે આ રીતના ઉતારે આમ દઈએ કે તું આ કર લે તો કઈ ઈ હું પૂગે જાય.
હા
એટલે શરૂઆત કરીને ભાઈ તારે કાં થયું તું, મારો વિચાર હતો કે આપણે છે ને ટ્રાય કરીએ. મારે આ ટાઈપના નહોતા ઉતારવા, મારે તારા વન શોટ વિડીયો એ ટાઈપનો આવે, એક જ સિંગલ ટેક વાળો. એવા મેં ત્રણ ચાર વિડીયો શરૂઆતમાં મેં જયારે ઉતાર્યા ને જૂના વિડીયા મારા પેલા આ જ ચેનલમાં જેસ કે લાઈફમાં, એમાં ચાર થી પાંચ વિડીયા સિંગલ ટેક વાળા છે.
હા,
એટલે તમારી ફ્રેમ બદલે, કાંઈ ફોન અહીં કે અહીં ન થાય, એક જ ફ્રેમમાં આવે જાય બધું એ રીતે.
નો, બિલકુલ.
એટલે ઈ ટ્રાય કરી દીધી. મેં વિચાર્યું હતું કે બે મહિના હે ને આપણે કન્ટિન્યુ વિડીયા મૂકીએ, જો આપણી થોડોક રિસ્પોન્સ પબ્લિકની લાઈક છે કે ભાઈ વિડીયા હારા બનાવે જોવે, હા, તો પછી હું આપણે ઉતારી.
હા, આગળ વધા જેવું હે તો વધુ.
તાતા કઈક ચોથો કઈ પાંચમો વિડીયો કે સાતમો વિડીયો લગભગ આપણે બિન ને નોલે ગાતા, ખબર હોય તો મેં વરા હતા ના મેદવા ગાતા, નેદાવા બિન અમારા ઝીણકી બિન
હા, સુમાહામાં નેદવા ગાતા ને, હા ઈ જ આવે.
હા,
પાસે છે ને ત્યાં એ મજૂર નૂતા જડતા ને ખડ થઈ ગયું તો એકદમ મેં ચાલુ હતો, ટેકો દેવા આવો કે હું હાલો જઈએ. ઈ વિડીયો ઉતાર્યો ને ઈ અમારો હાથ મેં દી જ વાયરલ થઈ ગયો. હા હા, નીકળ પડી.
નીકળ પડી. હા,
પછી થયું કે હે ચાલુ રખાય, કન્ટિન્યુ રખાય.
ના સો
એટલે ઈ તો ચાલુ કરવામાં એક મહિનો દી ટ્રાય કરી તાર મૂક્યા હતા
હા,
હા, કઈ બોલતા
વિડિયા.
હા, કોઈ દી ઉતાર્યા તા
ઈ તો
ભાઈ તમને જ ખબર છે, કેમેરામાં તમે ઉતારો એટલે ખબર છે, કેમેરો હા ભાવે એટલે કાં હું બોલું
ન હોય.
હું બોલું?
હા, ને પાછું ઓલો આગળ ને
ખબર જ ન પડે.
મુઈ કાયમી.
કેમેરે થી ઉતારવાનું હોય ને તો આપણે સામું દેખાય. આ કે આગળ ને કેમેરે થી ઉતારવું ને પાછળ ને કેમેરો, ઈ બહુ મુશ્કેલ વાળું.
હા, અને ચોવીસ કલાક આપણી જબાન લપર છપર લપર છપર હાલતી હોય, પણ કેમેરો સામો આવે તો ઘણા બધા પ્રશ્નો થાય, ઘણા બધા સવાલો થાય.
હા, અને એમાં આપડી તો બહુ. હા હા
પણ વાત કરવી શરૂઆતમાં કે કેમેરાની સામે બધા આવી ગયા હતા કે એક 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 કરીને એન્ટ્રી કરી
ના, એક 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 કોઈ બધાય કોઈ નું થાય.
ના ના ના, એ પેલા
એવું?
શરૂઆત છે ને મી કરી હતી
શાંતિબેન જ કરી.
હા
પેલા ઉતારવાની, બરોબર?
હા,
આ હીકતી પેલા.
હા
આ
હા, મને તો આવડતું
શાંતિબેન
હું કામ કર્યું હતું એ કે બોલતા ન આવડે.
જ નહીં.
હું કહે છે ને આપણે ખાલી વિડીયા ઉતારી અને કેરીની સીઝન હતી, ઉનાળો હતો, એટલે મેં કીધું કે આપણે આંબામાં કેરીયું તોડતા હોય બીજું ત્રીજું તો તારે તારી રીતના ખાલી ઉતારે ને જોવાનું, તુણે થોડુંક કોન્ફિડન્સ આવે અને
હા હા, આવે આવે
એમાંય પણ હું ઉતારતી બપોરે બધા હુવે જાય ને પછી આંબાના
ઉતારવાની ટેવ આવે.
કોઈ દેખે
નકર જોઈએ
બગીચામાં.
નહીં.
ના તો હરમાઈ જાય. તો એકલી એકલી જ
એ રીતના કરતી
હા, એકલી
મહેનત કરી એની.
મહિનો મહિના ઉપર ટ્રાય કરી, બરોબર?
ઉતારતી.
પછી પણ ઉતારવામાં અચકાતી. પછી મી શરૂઆત કરી બોલે ઉતારવાની, ઈ પછી પાંચ છ ઓલેથી વિડીયા ઓલા થયા
હા,
ચારે ડાયરી ઉપર.
ને પછી
હમ
પાંચ છ વિડીયો ઉતરે ગયા ને એ પછી થોડોક આને કોન્ફિડન્સ આવ્યો.
એવું
પણ અમારે માની કોઈ દી અમારે તકલીફ જ નથી,
એવું.
હા હો,
હા, ઈ
કોઈ દી નહીં.
કોઈ દી નહીં કે
અને
કેમેરો સાંભો આવે તો ન બોલવું કે કઈ નહીં.
બીવું કે
આઈ આઈ
એક્સપ્રેસ.
હા, એ
આતાને ખબર હે,
એને ખબર છે
સૌથી વધારે ખબર આતાની. અને મોટા ભાગે આપણે કોઈ પણ પુરુષ હોય સ્ત્રીઓને કેવું પડે પ્લીઝ
હા
બંધ થવાની
એવું બસ નહીં,
બસ. પણ આ તો એની વરાળ હે, એના એના વિડીયો કદાચ નથી કાઢી શકતા, કારણ કે પણ અમારે
એટલે બધાને કાઢો
વારો નેતા હતો એવું હે.
અમારા વિડીયોમાં તો કઈ પણ વરાળ હોય તો કાઢજો. આપણે બધા એવું
પાછું રહેવું તાનિયા ને.
આ પરિવારની મજા આ હે ખરેખર કે કેમેરા સામે કોઈ બનાવટ નથી કરતા.
રમત રમત.
એવું નથી કે નાટક કરવા હે ને લાઇટ કેમેરા એક્શન કરીને એક્ટિંગ કરીને પાછા ધડબડાટી બોલાવવી, એવું નથી ખરેખર.
હા હો. ના ના ના, એવું કઈ નહીં
આપણે
અને
હો.
એક્ટર ને
કોઈ દી અમારા ઘરમાં
એક્ટર નથી.
આપણે એક્ટર ને
ઈ છે જ નહીં.
અને હા હા
વાત હું વળે હું કે બીજાની કોઈ દી વધારે પડતું વધુ ખોટું બોલવું કે એ કોઈ દી કઈ નહીં.
આ તમે આવ્યા તે આ વાતું થાય એવું ને, અમે તો નખરે અહીંયા જ
શાંતિબેન, હા આપણને છે
અમે આ કાંઈ નહીં
કરતા હોય.
શાંતિબેન છે અમારે રમીલાબેન, શાંતિબેન ના બેન પણ છે અને
હા, જેઠાણી પણ થાય,
હા
જેઠાણી પણ છે.
પણ એવું બેન જેવું જ હો. કોઈ દી
હા
હા, બીનું જેવું, દેરાણી જેઠાણી જેવું ને એમ રે.
જેઠાણી, આ તમે જો આગળ શબ્દ કાઢ્યો ને જેઠાણી, બાકી એવું કોઈ દી બન્યું જ નહીં.
હા ના
આ છોકરી મોહી વિના ન બોલે.
એમ
હા,
એક દી કે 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 તને મોટા બાપાને કયું ને તો કે એણી કે મોટો બાપો છે, મારે કઈ કે મોટો
મારે
મોટો
બાપો ને મીરી
મોટો
બાપો છે.
ના મોટી
મોટો બાપો છે મોટી માં ને
બાપો હે, મોટી માં ને હતી કે
મોટી માં કઈ મારે નેતી કે.
ઈ ખબર નથી કે રમીલા મોટી માં થાય.
મોટી માં થાય.
ડબલ રોલમાં છે એમ.
હા, ઈ મોહી જ
હા
પણ આય અટાણે તમારું નામ કયો તો દર્શક મિત્રોને જરાક.
પહેલેથી.
મારું નામ ટમુબેન.
હા, જરાક બોલજો વધારે.
ટમુઆઈ. હા ટમુઆઈ. અટાણે અટાણે કેવું થાય ખબર, આ હમણાં જ દવાખાને જરાક મોરે પૂતી ગયા હતા તો પોરબંદરમાં કોઈ ભૂટકે એ ટમુઆઈ જાય,
હા હા હા
હા,
બરોબર?
હા,
આતાની વહીમું ઈ લાગે. બીજો બીજો હા
ઈ કે મારું નામ નથી લેતા ઈ કોઈ.
મારી માની ઓળખે, મારા બાપા ન ઓળખે.
આકડી
હા હા બસ તકલીફ
મારી માની વધુ ઓળખે.
બસ ને
તકલીફ.
આવે
બોલવામાં તકલીફ. મારા બાપો બોલે જ ઓછા.
હા હા બોલે
અમારે મારા બાપો અને ભાઈ મોટા ભાઈ
બે
બોલે નહીં ખેદો કરી તો નો હાલે ના,
એનું હાલે.
તો કરાય ન
બરોબર ને?
સો ટકા વાત છે
હાલે
હા
તમારી.
તો બોલવું જોઈએ, આપણે કા ના પાડીએ કાંઈ?
તો બોલવું જોઈએ, આપણે ના પાડતા ને.
હા, એ તો ના નહીં
ચેનલ આપણું જ છે, જેને
હા અને
પાડતા.
બોલવું એને શું
આ આપણે હસી મજાકની વાત કરી, બરોબર?
હા હા
અટાણે આપણી ગમે મેં કીધું ને કે ટમુઆઈ જાય, આય સીતારામ આય તમારા વિડીયા જોઈએ ના જોઈએ તો આપણે અંદરથી એકદમ
હા હા વિદ્યા જોઈએ. હા બતાવી.
હરખ થાય,
રાજી
હા
રાજી
ખુશ થાય.
હા
ખુશ થાય.
પણ શરૂઆતમાં એવા એવા પ્રશ્ન આવ્યો હે
હા,
હા
કે આ ઓલા એ ઓલા ઓલા ને તો ઓલા વિડીયામાં ફલાણું ઢીકણું ઓલા વિડીયા વાળા,
હા, વીડિયો ઉતારે. હા,
હા વિદ્યા વાળા
બરોબર?
ઈ તો હા હાલે નીકળ્યા.
એ તો હાલે.
આપણી ભાષામાં કહીએ તો
એ પ્રશ્ન બહુ
તોય
કામ કે,
આવે.
આપણે કોરો પાથરીએ.
સીધી સીધી ભાષામાં કહીએ તો કામ કે આ કામ ભૂંડીના નથી લાગતા ને વીડિયો ઉતારે.
હા હા હા
હા
એવા ઘણા ઉતારે.
એવા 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 એવા
હા ઘણા કેતા હોય એવા હારા.
અને આ થયા પછી
તેદું તેદું કેવું થતું એ કયો
આપણે કઈ ન થાય. આપણે કહીએ કે બધાને ભગવાન બધાને સુખી રાખે.
માર માઈ છે ને, હા,
આપણે કોરો પાથરીએ જી કે આપણા કોરામાં
આવવા દે.
એક જ વાત કરી હતી માર માઈ, જોવો આપણે કે ખરાબ નથી કરવું, બરોબર?
હા
આપણે ખરાબ કરતા નથી, આપણે આપણી દિનચર્યા
ખરાબ વિડીયો ને ઉતારવો,
હા
દેખાડીએ ને આપણે જે કરીએ કેવા વાળા કીએ એનું તમારે મગજમાં નહીં લેવાનું.
હા નહીં લેવા.
મગજમાં ન લેવાનું આવે
બસ એક જ વસ્તુ કેતા, તમને સારું લાગે એ તમે ઉતારો.
કે કોરો પાથરીએ કે આપણે માથે ચડાવીએ એના વસન.
હા,
માન અપમાન બધું આપણે હરખું,
કઈ વાંધો નહીં.
હા
બસ આપણે માન ને અપમાન બધું
હમ
ને આપણે સારું કામ કરવું તો સારા વિચારો સારી વાતો લોકો સુધી પુગાડવાની હોય તો થોડુંક સહન, થોડુંક કઠોર થવું પડે,
હા
ખાવું
કરવું પડે,
કરવું પડે.
પડે,
બરાબર ને?
ખાવું જ પડે ને.
સફળતા તરત ન જડે ને, વાર લાગે.
ના મળે. અને એમાં આપણે ભલે ગમે એટલી વાતો કરીએ, શરૂઆત જયેશભાઈ કરે, શાંતિબેન કરે,
રમેલા.
રમીલાબેન હા
રમીલાબેન કરે, કોઈ પણ હોય, અમારા આતા ભલી સાઈડમાં બેઠા બેઠા ગમે એ કહેતા હોય ને એને આપણી હસતા હોય,
હા
હા,
પરંતુ એની પરવાનગી વગર આ કોઈ કાર્ય તમારું શક્ય નથી,
ના
હા, નો
હા,
હો, નો થાય.
બરોબર?
ના
કઈ ન થાય.
ઘરમાં એક પણ માણસ, એક પણ પરિવારનો એક પણ સભ્ય આના વિરોધમાં હોય, તમે કેમેરો તમે કેમેરો ફેરવો, તમે રાજી ખુશીમાં વાત કરતા ને એક માણસ મોઢું બગાડી જાય એટલે તમારો વિડીયો બગડી ગયો તમારો.
હા, મજા નો આવે. હા, બગડી જાય.
બગડે જાય.
પણ અહીં હા હા, અને સાથે સાથે આતાની વાંધો બહુ એટલે ને કે રસોઈ બહુ સરસ મજાની બનાવે,
એકા બીજાને મીઠાઈ ન રે પછી તો
ખાધે પીધે હફિયા.
ખાધે પીધે સુખી છે,
પહેલેથી હો.
તમને ખબર છે બનાવે કે ખવારે?
બનાવે એટલે ખવારે જ, એટલે આ એ નાખી દેવાનું હોય, એ ખવડાવવાનું જ હોય.
બનાવતું બનતું હોય તો ખબર હોય ને, નાખી હોય ખવડાવવાનું જોઈએ.
આપણે આપણે ઘણા બધા ઈ કહીએ કે આજે રસોઈ છે તમારી, ખાસ કરીને તમારી રસોઈમાં ઘણા બધા તમારા ઓલા ફેન છે, બરાબર છે?
હા હા
પણ રસોઈ કઈ કઈ આવડે ને તમે ખરેખર શાંતિબેન ને રમીલાબેન ને શીખવાડ્યું કે એ તમને શીખવાડે? એ કયો.
એને રસોઈ નું તો જો આપડી તો દેહી રસોઈ આવડે.
એ પ્રશ્ન.
હા
હા,
જો આપડી તો રોટલા ને રોટલી ને શાક ને તો બધું આપણો સેજ કાયમી નું.
હા
પછી લાફી, શીરો, ગળ્યા ભજીયા, ચણાના લોટના ભજીયા, પછી ચોખાની ઢેફલી, ઘઉંની ઢેફલી, ઘઉંના લાડવા, ચણાના લાડવા, ઈ બધું આપણું દેહી, ઈ બધું આવડે.
હા હા હા,
પછી ઈ મારા પડખેથી ઈ કે કે ફૂઈ કી કરાય કે તો કાંક તમે કરે જ હોય કે ના કોઈ.
જૂનું જૂનું બધું હોય મારે ફૂઈ ની જ આવડે.
હા
નવી નવી સિસ્ટમ બધી આ તમારે પાસે.
હા, નવી સિસ્ટમ હોય.
આયા પાવભાજી ને ઈ બધું કઈ નો આવડે,
હા, એવું.
હા,
હા
દાબેલી ને ઈ કઈ નો આવડે હમણે.
ઈ બધે બાઈ બનાવે.
ઈ પછી બાયું
તો એ બધું બાયું બનાવે
હા,
બનાવે. આ જૂનું બધું બનાવે.
ને હારે હારે આપણે આપણા જે આપણા રીતિ રિવાજો છે, આપણા આપણી ક્યાંય લગ્નમાં ગયા હોય તો કે ભાઈ અમારે આ રીતના લગ્ન હોય, આ રીતના આ બધા પ્રસંગો હોય, આવા ગીત હોય, અમુક વહુને તમે શીખવાડતા હોય, બરાબર ને?
હા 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 હા
આ યાદ રાખજો, આ પાછી કાં ગાય હો તમારા દીકરાને હગાઈ છે
હા
એ તમને
પણ એ તો હગાઈ હે
જાન.
બહુ કીએ.
તો એ તો દીકરા એવું કોઈ ગાવતું જ ને.
હા, ઈ ભાડે વેસાતા.
હેવતા ઈ ભાડે વેસાતા.
હા,
હા
હેવતા ઈ આ બધા આવે કા ટેપુમાં ને એમાં એટલી કલાકાર
હા, ને કલાકાર તેડાવે
કલાકાર આવે
તેડાવે
ઈ થાય.
ગાવવા.
ને એ બધું એમાં આવે ને એ તો કોઈ હાવ તબલક એવું કઈ ન ગાવે.
બાકી બાયું તો
જૂની બાઈ હોય ને ના ગાવે કે માંડવાનું ગીત કે લગનનું ગીત કે લગન લખે તાર કે ઈ જૂની બાઈ હોય ગાવે.
હા,
બાકી અટાણા બાઈઓને કોઈને ભા કરતા આવડે નહીં.
નેતા આવડતું તાતા શીખીએ પડે એવું.
જયેશભાઈ, વાત તમારી હારે કરવી.
બોલો.
જીરોથી એક ને પંદર વીસ, બરાબર ને?
હા.
મારા ખ્યાલથી ત્યાં સુધીની સફરમાં કોઈ એવો અનુભવ કે એકાદો અનુભવ એ હોય, જો આપણે ક્યારેક ક્યારેક હારે જતા હોય, નાસીપાસ થઈ જતા હોય કે વિડીયો એકાદ બે નો આવેલા તો એથી કે આ મૂકી દેવું જોઈએ, ખરેખર ન કરાય, આ કામ માગે, તો એ કોઈ વ્યક્તિ એકાદ એવું ભૂટકી જાય, જય જયેશભાઈ તમારા વિડીયો જોયો એટલે તમને થાય કે આજે સાંજે જઈને બનાવો, બરોબર?
હમ હમ હા, સો ટકા. હા,
આવો કોઈ અનુભવ?
જો એવા અનુભવમાં હું વાત કરે ને, શરૂઆતમાં મેં જયારે ચાલુ કર્યું ને ત્યારે મેં કીધું કે અમારું પાંચમે સાતમે વિડીયો હાલ્યું હતું, બરોબર.
હા હા,
પછી એવું નહોતું કે એક ધારું પાટે ચડે ગયું, બરોબર.
બિલકુલ બિલકુલ, હા
પાછું નીચું આવે એવું નથી. એ પછી જયારે હેઠું આવ્યું ને ત્યારે અમારે કઈ એટલો બધો યુટ્યુબ નો અનુભવ નતો કે આ રીતના થાય, બેલેન્સ થવામાં તો વાર લાગે ને થોડી.
હા, બિલકુલ,
પછી હેઠું ગયું ને તાર ઓલું ડિમોટિવેશન થાય કે ભાઈ આપણી માણસની ગમતા અને ઓસીદાનું આ કામ થયું, અને જ ગમતા.
હા હા, કામ છું કે નથી ગમતા,
પછી તાર એ ટાઈમમાં હે ને આપણી તમને ખબર હોય તો આપણી હાથમ આઠમનો મેરો આવે પોરબંદરનો, બરોબર.
હા હા,
તો તેદુ પોરબંદરના મેરામાં તો આપણે બધા જાતા જ હોય, એટલે ન્યા હમણાં સબસ્ક્રાઈબર ભટક્યા ને એટલા બધા બધા હારા મનથી બોલાવ્યા, હારી રીતના ઓલું અમે તમારા વિડીયા જોઈએ, બહુ જોવાની મજા આવે અને તમે આ જ રીતના વિડીયા મૂક્યા રાખજો.
બિલકુલ, હા હા હા,
તાર અંદરથી થયું ગદરનું ના ના સેતા બરોબર આપણી સે બરોબર ટ્રેક ઉપર જ છે, થોડુંક હેઠા ઓછું થતું.
બરોબર, બિલકુલ, હા,
પછી પાછી જે મહેનત દેવાની હતી ને એ પાછી ઉતી નહીં ચાલુ થઈ.
ચાલુ થઈ ગયા,
નકર મનમાં એ થાય કે આપણે એટલી મહેનત કરીએ વિડીયો ઉતારવાની, એડિટ કરવાની, આપણી એટલી મહેનત કરીએ ને વ્યૂ ન આવે એટલે મજા ન આવે.
હા, બિલકુલ.
આ થયું એટલે પછી થયું કે એ ના ના એવ રેડી એવ જી થાય.
મોટા
ઈ પછી પાછું કોઈ દી એવું નથી થયું કે મેં જ કરવું.
હા, પાછું મનમાં ના.
કોઈ દી એવો નિરાશા નથી આવી.
ચાલુ ને ચાલુ.
અને બીજા નંબરમાં આપણે આપણા વ્યુઅર્સની, સબસ્ક્રાઈબરોને એટલું જ કહેવાનું કે તમારો એક એક કોમેન્ટ અમણી જીવાડે દઈએ
હા હા
હા
ખરેખર.
હા,
એ વાત.
તમારો એક એક વાત હોય ને ત્યાં ખામા ખામા મળે ને કહે કે જયેશભાઈ બહુ સરસ કરો, એટલે એટલું હા
હા, બસ એટલું બોલે દાદા હાવ અંદરથી હાવ હરખ ઉપડે નીકળે,
એટલે વરખ થાય એ આપણે વ્યક્ત ન કરે
અંદરથી હરખ ઉપડે. હા ના
ઈ કોઈ શબ્દમાં
હકીએ એટલો થાય ઈ.
પણ શાંતિબેન બસ
ન કહી શકે.
એનો આભાર જ માનવો જોઈએ ને, બધાયનો આભાર જ માનવો જોઈએ, એને લીધે
બિલકુલ બિલકુલ પાછું એવું થાય,
હમ.
આપણે આગળ આવીએ.
બિલકુલ આપણી ખેતીમાં ખૂબ કામ કરવાનું હોય, આપણે ખેતી કામ કરીએ, ઘર કામ હોય, પછી પશુપાલન એટલે કે ઢોરનું ભેહુંનું હોય, આ બધા વિશે વિડીયો બનાવવો, પાછું એડિટિંગ કરવું, કેવું અઘરું પડે એ કયો.
હા, ઢોરનું હોય. હા, કરું. હા, કરું.